નમસ્કાર, Benefit Newsમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. HMPVની એન્ટ્રીથી લોકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે, ત્યારે બીજી બાજુ hashtag lockdown trending કરી રહ્યું છે અને દિલ્હી સરકારનું એવું કહેવું છે કે ગભરાશો નહીં. તો આવો જાણીએ આ વિગત સમગ્ર વિડીયોમાં. સમગ્ર વિશ્વને કોરોના વાયરસના ભરડામાં નાખનાર ચીનમાંથી હવે વધુ એક વાયરસ એચએમપીવીનો ફેલાવો થયો છે અને ચિંતાજનક બાબત એ છે કે ભારતમાં આ HMPV વાયરસની entry થઈ ગઈ છે. સોમવારે ભારતમાં પ્રથમ કેસ નોંધાયો હતો. ત્યારે એટલું જ નહીં, એચએમપીવીના ગુજરાત સહિત પાંચ રાજ્યોમાં આઠ કેસ નોંધાયા છે. અમદાવાદ, કર્ણાટક, બેંગલુરુ, પશ્ચિમ બંગાળ અને હવે નાગપુરમાં બે કેસ નોંધાયા છે. છેલ્લા આઠ મહિનામાં પંદર કેસ આવ્યા હતા. તમામ વયના લોકો વાયરસની લપેટમાં આવી શકે છે, જેને પગલે હાલ મોટાભાગના રાજ્યોમાં એલર્ટ કરવામાં આવ્યું છે. દિલ્હી સરકારે તમામ હોસ્પિટલોને એલર્ટ રહેવા કહ્યું છે. સ્થિતિ ચિંતાજનક ના હોવાની કેન્દ્રએ ખાતરી આપી છે, ત્યારે દિલ્હી સરકારના તમામ હોસ્પિટલોને સારવાર માટે તૈયારી રાખવાની પણ સૂચના આપી દીધી છે. આ વાયરસના લક્ષણો પણ કોરોના વાયરસ જેવા જ માનવામાં આવે છે, તેમ છતાં આ વાયરસ કોરોના કરતાં અલગ છે. જ્યારે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી જેપી નડ્ડાએ કહ્યું હતું કે આ વાયરસ નવો નથી, વર્ષ બે હજાર એકથી તે વિશ્વમાં અનેક સ્થળે જોવા મળ્યો છે. ભારતમાં આ વાયરસને લઈને કોઈ ચિંતાજનક સ્થિતિ નથી. વાયરસ હવા સંક્રમિત લોકોના સંપર્કમાં આવવાથી ફેલાય છે. સામાન્ય રીતે શિયાળામાં વાયરસ વધુ ફેલાતો જોવા મળે છે. જોકે કોરોના જેટલો ખતરનાક નથી, છતાં પણ hashtag lockdown વાયરલ થયું છે.